તમને તો કઈ ફેર નથી પડતો આમ જવો એમાં એનું કારણ છે બાપુ ગરમ થાય ને પછી મને એની વરાળ લાગે પછી હું ગરમ થાવ ને ગરમ થાવ પછી કઈ થાય તમને આ થાય ને એમ થાય કે મસાલા સોડા પીન હુઈ જાવ મસાલા સોડા પીન હુઈ જાય એનાથી કઈ થાય ને ઈથી પછી બીજું કઈ ન થાય એના કરતા પીવું હોય તો મોનો કોટો પીવાય તો થોડા જાગી ઈ પીવાય ને કા નકર હાલો ના ના તમે જાઓ અમારે નો અવાય આવજો જય શ્રી કૃષ્ણ રાધે કૃષ્ણ આવજો હો તમે બાકી ફર્નિચર એમ કર્યું હો રાજમાં છે કોઈ હાજર લે આવો આવો ભાઈ એવડું મોટું રાજ થોડું રેઠું હોય રાજમાં હોય જ ને બોલો કોનું કામ છે તમે કોણ

આ ભુદેવ નમનું કરે છે મહારાજ હર ગોળદેવ હિંગાઢીયા ગોરદેવ અરે ગોરદેવ આવ તમે ક્યાંથી આવશો

મહારાજા પિંગલગઢ ના બરોબર અને તમારા મહારાજા પોખરણ ગટ ના લે બાવી વર્ષ થી અબોલા છે બેતાલીસ હજી એટલે એ રજવાડા ની વાત આ રજવાડા કરતા તમારા મહારાજાને મહારાજા ને બે ને

મને તમારી ઉપર શંકા પડે છે મારી ઉપર શંકા પડે હા તમે રાજના પ્રધાનજી છો ને ઓમ તો હું પ્રધાનજી છો ને કે તને હું જમરૂપનો લારીવાળો લાગુ નક્કી ના હોય આમ આ જોતા નહી હોય હાથમાં તલવાર છે એટલે હું રાજના પ્રધાનજી આ રાજના પ્રધાન છું એવું નથી થાય તમારા મને બાપુમાં કેટલો ફેર છે જો હું કીધું તમારા મને બાપુમાં કેટલો ફેર છે એ ફેર જ હોય ને કે એનું કારણ છે એના બાપુય બીજા અને મારા બાપુય બીજા ફેર ન હોય હવે એમ ફેર નથી તો બાપુ ઝરમરિયા જામા પહેરા માથે મુગટ બાંધ્યો છે હવે તમારા માથે મુગટ બાંધવો પડે એવું નથી લાગતું તમને અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી કેમ મહારાજા મારી ઉપર ખુશખુશાલ થઈ ગયા વાહ અમેરિકા થી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા ક્યાં થી અમેરિકા અમેરિકા થી હા બાપુ અમેરિકા જ જાય એમને હા જા થા ને હું લેવા ગયા તા ન્યા ખાટી આમલી ખાવા જા પઠાણજી જી મહારાજા બાપુ લાવ્યા મારી એમ આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની કંપની હારી લ્યો ઉષા માંથી કંપની પાઘડી બતાવો માગતા નહી

આમ કરો એટલે ભેગી થાય અને આમ કરો એટલે નોખી નોખી ફેલાય બતાવો ક્યાં અટકે હે હે ક્યાં અટકે ક્યાં આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં માં સોહાદ ગાઠ્યું છે એટલે ગાઠ્યું વળી જાય ત્યાં સુધી પાછું નથી વરવું હવે નહીં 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 જો રિમોટ વઈ ગયો વયો ગયો તમારે મગાવી

તાજા પાડવા જોઈએ મહારાજા શાંત થઈ જાવ એકદમ શાંત થઈ જાવ ગરમી ગરમી થઈ જાવ મહારાજા મહારાજા એટલા બધોય કરો ઉનાળાનો હારો નહીં મારે સાંભળું ન જુઓ તો કંઈ નહીં તમારા શરીર સાંભળું જ જુઓ એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું

i no. no. વિશે બોલાવવાનું કારણ ચરણમાં અવાજ પ્રતાપ નમનો કરા છે હર એવિસ માન ભાઈ બેડા પુત્ર પ્રતાપ હર કહ પિતાજી કરાજ વિશે બોલાવવાનું કારણ હર બેડા ગુર પ્રતાપ હો કે નગર થી કોઈ છે રાજા અજમલ દીકરી નું સિફર લઈ આવડું આ સિફર આજ તમારે શિકાર વાનું છે હર ને વાત કેમ બોલો છો પિતાજી કાજ કવત ને માલિક ઓર કીધો કાજ મારી ના ઘરે સદાઈ માટે વાર હોય કાજ વેરી ના કરે સદાઈ માટે વાર હોય ઘરે વૈવિષ્ઠ આપીને હોય મને પ્રધાન થાય દેવ નેતાપ

આપણે આ દીકરી પણ લેશું અને આજ એના વેર પણ મારશું માટે આ સિમનો શિકાર કરો ફાલ બતા દે આજ નથી કોઈની જને થાય જૈના એવા કે આપડા પઢિયાર કોડ ની સામો ટકે આવા જો આજ તમારી આજ્ઞા હોય ને તોય દે કુંવર પ્રતાપ એક શ્રીફળ જીલવાને માટે તૈયાર છે લગન હામે થી પડાય સ્વીકારી લેવાય ભાગશાળી શો હામેથી લગ્ન આવ્યા સ્વીકારી નકર પૂછો આમાં ભાઈ હું ખાખા ખોળા કર આ કોણ છે કોને બોલાવાનું કીધું કુવર ને ત્યાં કુંવર જ છે કઈ કપા ગાડી વાળો નહીં જે પણ કઈ વાંધો હોય અત્યારે કઈ દેજો આપણે એવું કામ નથી કરવું પડે તો બાપુને ઉપાડતા ફાવે એમ જમણા પગનો અંગુઠો છે

સેન્ટર માં આવી જાય વાત કરી બાપુ મહારાજા ને ઘણી ખમા હા ભોલા ભલા અરે પાડો કે તા મુરિક્યો આમ છે ને તેમ છે ને ગડીક ઓકે છે દાદા કહે છે કે મને પસંદ છે વાહ પ્રધાનજી તો કી દયો સીપડ જાય આય બોલો તમને કોર પસંદ હોય હા તો સાતો શિકારી જો હું સીપડ જીલાવી દઉં કે તમે ગોળ ધાણા વેચાવી દયો હાલો હાલો તો ગોળ ધાણા વેચાવી દઉં હા જીલાવી દઉં આવો જીલાવી આજે લીલુ ડાર આડિયે જીલો પર તાપરાય લીલુ ડાર આડિયેને જીલ જોરે એ કોર દેવાય ભૂલ ગોરદેવ ને કીધી લગ્ન ના મુર્ત કાઢતા જાય કંકોત્રી લખતા જાય અને ઘણી સોન પહેરતા જાય પ્રશ્ન ગોર પ્રશ્ન તમારો મારો છે આ કામ કરવું જોઈએ ના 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 પ્રધાનજી હું ના ના

અમારા ગરીબ માણસ કેટલા હોય સો હાથ છે હાવ થોડા કોઈ સોખા આવે ને આ કામ તમારે હોય ને એના માટે તમારે દક્ષિણા આપવી પડે પ્રધાનજી પૈસા રોકડા મહારાજા પ્રધાનજી હવે એને કરણ તાણે કામ એક કામ નથી કે થોડીક વાત છે પ્રધાનજી દુખની વાત છે પણ કરવી પડે એમ છે

આપે એના કરતા હવા રાજા ભડિયા ગોરદે પણ ગોરદેવ અત્યારે તમે જીવતા છો આજે તમારા માટે મોટામાં મોટી દક્ષિણા છે